સંજયભાઈને આ હલર વેચવાનું છે. વિડીયોની અંદર હલરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે હલર જોઈ રહ્યા છો આ હલર વેચવાનું છે. વિડીયોની અંદર હલર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. એકદમ સારા કન્ડિશનમાં આ હલર છે, જેના ઓનર છે સંજયભાઈ. ક્યાંય પણ સડો નથી, ઓરિજિનલ કલર છે. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, કેમ કે હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. મગફળી છે, ચણા છે, જારી સારણા જે હોય છે તે સાથે તમને મળી જશે. કિંમત એક લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને ભીલડી ગામે જોવા મળશે. થ્રેસર એટલે કે હલર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સંજયભાઈના નવ્વાણું સાત નેવું વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.